હેલો ગુજરાતની પબ્લિક ચેનલ રે ચેનલ લાલ લાલ ચેનલ બિરાદર.
ને
Kaliya is back guys, Kaliya is back. જયુ નામનો કાળિયો હવે ચૂથ મારીનો ઘર કરી ગયો છે અહીંયા.
કાળિયો કોને કઈ ભડવા?
સોરી જયભાઈ, એ ભાઈ ધોળિયો લાલ આવે છો તમારી મેં ઘઉંની એના ઉનાળો આવે છે સુધીના ગમે બોલી હું હાસુ માની લે લોડા કઈ
કાળિયો કોને કઈ ભડવા? ઘઉંવણી ચોદી ના કેવા એને લોડા ઘઉંવણી કેવાય ચોદી ના.
છે કોઈ મારી પાસે બંદો જોતો લાલ આવે છે?
એ તારે જોવાનું ભાઈ, એ અમને
એ બંદા ઉતર્યા હતા ને યાર,
આગલા એરિયામાં વી ગયા કીધું તું આગળ વી ગયા એમ તો ભૂક્યો હું.
કાંઈ ખબર નથી ભાઈ.
તો મારે નથી રહેવાતું. હાલો હવે
નીકળ જા, ભીનું કઈ નાખ જા સોદીના કોકને ભાઈ.
એટલે જયભાઈ થોડીક શાંતિ રાખશો, તું કઈ ફોકસ કરીએ કે મારો ભાઈ.
પાંચ દી તો આવ્યો નહીં ત્યાં સોદીના હાગા હાગા મતા દીધો તમે બધા.
ઓમ શાંતિ ઓમ શાંતિ બોલે.
ઓમ શાંતિના મેસેજ અમે નહોત કરતા કઈ ખબરિયા કઈ
હા એમ.
કોને મેસેજ કર્યો તારી મજીના હાંડ?
તે મેં થોડો મેં ખાલી જવાબ દીધો. એ કે જયુભાઈ ક્યાં? મેં તો ઓમ શાંતિ. તે ઓમ શાંતિનો મતલબ હું મરી ગયો હોય માણા.
તો ભડવો ઓમ શાંતિના મેસેજ કરવાના તારી મજીના હાંડ.
એના બધાને કોણ કે ઓઢી લે ગમે. એ ઉપર આવો બંદા છે આવો. આ મોન્ટીભાઈ આવી ગયા છે સોદીના, તમે છે નંગિયાના તાંટા મારો નાકડાઓ.
થોડા પેંચ નાગા થઈ ગયા ભોસડી ના સોદીના. કાલે વારે બે હાણામાં આવત માણસો
એ હારું દાદુ, તારી કેટલી પોપ્યુલારિટી વધે છે એટલે
આવા નવા છો ભોસડી નો બાર છો લડાવો.
સમય એક લોડો ભાઈ લૂંટ તો થઈ નથી એવું લાગે.
વાદળી કલર વાદળી કલર ડ્રોપ તો.
પેલા હનન તો કાઢો પછી બે હજાર આવે.
ના ના થઈ છે થઈ છે થઈ છે.
હા, લૂંટ તો થઈ ગઈ લાગે.
આગળ ગયા છે કા જમણી બાજુ, જા જમણી બાજુ શોપ રે કાળજો ન્યા જ જાય બોલ.
હા હા,
હા જોઈ ભાઈ, હા હારી વસ્તુ તરત થોભો હો પણ તમે.
મામા એડબ્લ્યુએમ જવું છે કઈ?
હે શેના ભણો?
એડબ્લ્યુએમ જવું છે લઈ જવાનું.
હા જોઈ ભાઈ હારી વસ્તુ તરત થોભી જાઓ.
હા નબળી વસ્તુ મને ન ફાવે. હું બધા
મારો લોડો હારો છે થોભી જાઓ ને.
ઈ તારો લોડો કેવો છે મને કેમ ખબર હોય? બીજા કોકને કોકને દે તું, મને તો આમથી નહીં મજા આવતી ભાઈ.
પણ હું દઉં ને તમે મોઢું ખોલો છો.
ઈ ધંધા
જે લેવા વાળા હતા તે વી ગયા બધા. હવે તમે છો, તમે મારો સહારો છો સાહેબ.
ત્યાં ગોય નવા ગોય જેવા કો તે તો સોદીના મારું ટાળ્યું ભોસડી ના.
એ એમાં એવું છે સાહેબ, વધારે પડતા કોકને હાંસવી લઈને તો સોદી નાને છે ને હજમ નથી થતું.
તો તે લોડા મારું ટાળ્યું સોદીના, તારું તો ટાળ્યું.
કેમ તને બે ગોદા મારવા નથી મળતા હવે? સોદીના બે ગોદે ઓલા વડીલને આવતો બન કીધું તો સોદીના સાની મિનીનો રેન તું લોડા.
એલા એવું નથી ભોસડી ના, સોદીના એવું ન કેતો લોડા.
ટોકન ગેન મરાવા લેશો સોદીના બંદા દેવા તું
તારા પોતા નહીં ગણો ભાઈ ચોદીને મારે લેવાના
ટોકન લઈને ગયો બોલી હું ટોકન ગેનમાં બરાબર છે. આ thank you હોય તીજન ખબર સો તને ખબર હવે અહીં
ટોકન નહીં લેવાય. ઓય ઓય, એટલે
ઓલા ગરજા એક્સ છે, ઓગળોલી એક્સ છે, સો તને ખબર છે.
કોક ગળી વળે છે પણ આપણે કઈ લેવી છે
એ તારા બાપ ને એ ઉપરથી માર્યો બે બંદા,
મેર ભોસડીને ઉપરથી મેરે
કોઈ ન મરે તે દી.
એક દોઢસો
ભાગ ભાગ સમી નથી. એ બંધો છે હું આ કાળજો લાગે છું છું સમી નથી ભાગ ના પાણી બી જાય ભાગી જઈએ આપણે બે.
ફટી
એક ને માર નાખ.
ક્યાં છે બડા?
એ અહીંયા અહીંયા બંદો લાગે છે જો હેઠે.
અરે આ બહાર નથી નીકળાતો ભાઈ.
પાછળ એ બંદા.
સમી જોજે એક લુઓ લેકા છે ભાગો અહીંથી.
બે તો તે પાડ નાખી.
લા લેવું લા લેવું.
કોની પે મારી પાસે તે કઈ બીતા ને ભોસડી હવે તમ તાર જોઈ તે
હા કોકની ભાઈ એવું ચોદી ના હમણે ભાઈ પક્તિ નો થઈ જાય બીજી ના છે ની મારી ભાઈ ટોકન
ગયો. હેટ હેટ
હા
એ બધા ડેમેજ છે. ગાડી છે સમીર, એટલે આમ જો તો ગાડી કઈ રેન્જ આવે છે. અરે ગાડી એની માનો ભડવો નો મારું.
અરે
ઓ આવી સાથ આ બધું આ ખરેખર હો, આ ફેસ કેમ કરીને મૂકવા જેવું છે આ બધું.
આઈ ગયો રે
હે
ડાય સડી જશે સુધી સમીર. બે બે સમીર ક્યાં છો?
ભાઈ, એક જ મિનિટ.
અરે તમે આગળ વધો, એ નમા લાવો.
જા
હાલે આપ્યો
જે કે ભાઈ તમારી કમી મને મેનચુસ થાય છે. આ બે બોટિયા છે યાર લોડા.
અરે એ લેબા રમી અરે
મારજે મારજે મારજે. ક્યાં છે સમીર? સમીર ઉતરશે તરત.
માથે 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 ઉતરો.
આ અહીંયા છે.
ચોદીના ત્રીજાની સ્કાર પીકીના.
ક્યાં છે સમીર?
આ રહ્યો. એ ફૂલ એસ કિલ લઈ ગયો, કિલ લઈ ગયો, બોટિયો લઈ ગયો.
મારો કિલ વહી ગયો યાર.
તારું
ડોડા પીસી એડમિયા પડી છે.
મારી જ છે, મુકાઈ ગઈ.
તારું ભોસડી ના કીધી કિલ સોરાવો લોડ.
હા
અમે બે પહેલા રેસ કર્યો હતો.
મારો આ સોદીના
મારો એટલે બે
ક્યાં જવું છે જયુભાઈ?
પેલા કર્યો તો આગળ જાવ દે.
વાદે બે વાદે
ડોડા તાર આવું છે તો વહી
હા
બે ભણા બે
આવજે.
બધાનું
એ ફોડ નાખ્યો ગાડી.
ભોસડી
બધાનું છે.
સો થાન ખબર છે મારી પાસે, એટલે મને છે ને ફંગોળાય જાવ, સમજાયું?
બધા લઈ લી હાલો સતન કહો.
શાંતિ રાખો. હવે અહીંયા છે ને બંધા છે આપણે ની.
હું સોદી ના કહું ને એમ કરવાનું લોડા.
હાલ એ લોડા
મારે
એ લાલે
એ લાલ ઓય
લાલ એવું જો અંદર બંધા, અંદર બંધા.
એ લાલે
કોણ પડે દ્રશ
એ અહીંયા તું બોલ. Thank you. હવે ખતમ લ્યો નીરાતે બધાય. હું જાતા ને તમ તારે મેં મારી લીધો એને.
નેટ લેક થાય,
કેપ્ટન હું છું. કોણ છે કેપ્ટન?
લઈ લે મારો સૈલા.
હોટસ્પોટ કરો તો.
નથી કરવું એ લોડા અહીંયા હોસ્પોટ માંગો, ભિખારી ના હો.
લે ભાઈ
આ અનલિમિટેડ નેટ આપી આપીને ડોડા દાઈ ગયા અમે. ભાઈ બન
આ બધું નડે
આ બધું નીડ્યું જો અમને અત્યારે. અત્યારે અમચો થાય છે.
માણસો હજમ નથી કરે.
એ ત્રીજા બે કાઢજે ને સમીર એક લે તો લે લે સમીર.
બીજા બે હાલે.
ભોસડી નો લાગે સોદીના માંજુ માંજુ ત્રીજાનું બેગ માંજુ પીકીના
આ કાઢ્યો તો
આ ભોસડીના તે જ લીધું બીજાનું, તારી પાસે પોતે ત્રીજાનું નહોતું,
આ કાઢ્યો ને હતા બબે કાઢ્યા.
એની પોતા પાસે ત્રીજાનું નહીં. બોલ લોડા ભાઈ થાય કાળી એમ બે બાજ છું ભાઈ, આમ જોઈ લેવું અમારું.
આવા નવા છે દાદા સોદીના. આ બોટી યારે તકે રમી ભાઈ.
એની પાસે નતું, નાના આપ્યું છે ભાઈ.
તારી કમી મને મહેસૂસ થાય છે ભાઈ બંધ.
અરે યાર
તો તમે બે કામ કરો, આમ બે બધા આંખો બંધ કરી લે, તમે બે એકા બીજાનો લઈ લ્યો.
તારી જેવું મને ફાવે નહીં ભાઈ.
શીખો શોધી ના આવો, જીવનમાં ક્યારે કામ આવશે.
કેમ તું
આ ઓલાને પૂછ્યા વગર શોધીને બે ગોદા મારી લીધા, ઓલો બોલાવતો બંધ થઈ ગયો મહિનો. બોલ.
એ સોદી ના તું મારું નામ જ્યાં હોય ન ચડાવતો લોડા.
અમારે બધા
અને તમારે ઘરે કઈ પ્રસંગ પ્રસંગ હોય ને તો શોધીને બધાને બોલાવાય. આ જો એટલે એક ભાઈ બંધ તને બોલાવતો બંધ થઈ ગયો, કે મને કે સાહેબ પ્રસંગમાં ન બોલાવે ને એટલે કે હું બોલાવતો બંધ થઈ ગયો. એવું નથી ભાઈબંધ, ઘડીક રે ભાઈ તું રે, એવું નથી ભાઈબંધ.
બે જા બે જા.
બંધો બંધો બંધો
મારો આ મારે હું છે તું કે પેલા હું હતું
જે ભાઈ તો જે ભાઈ મને ન બોલ.
જો
કેટલો ડેમેજ હતો?
કોઈ નથી બોલવાનો ભાઈ.
શોધીને આખી મેગઝીન ખાલી કરી ત્યારે કે ડેમેજ હતો લોડો.
બે એસી એસી મારી હતી.
એમાં એવું નતું છે કે ભાઈ એક ભાઈ મને એમ કહેતો હતો કે મને જયભાઈ પ્રસંગમાં ન બોલો એટલે કે હું ન આવ્યો એમ, એટલે એમાં હું બોલાવતો બંધ થઈ ગયો.
હા એટલે મને
એવું નથી ખરેખરમાં.
હા
એમાં એવું હતું એને આખી વાત ન જાણી, એક પક્ષને જાણીને ડાયરેક્ટ ફેસલો કરી નાખ્યો.
હા હમ
આ બીજું પક્ષ જાણવા આવ્યો ને ભાઈબંધ તો તને ખબર પડે હાચા ખોટાનો ભેદ.
લાલે મામા
એમ એ ઉપર આ સમીર સમીર ગાડી લે ગાડી લે મિયાદર જો જો ઉપરથી ને મારે જબે રહ્યો પહોંચી ગયા છે.
અરે એ જયબા એ એ એ અરે એક નંબર એ હાલ આ ખૂબ મારો ભાવ.
મામા રેજો.
અરે સાહેબ કે સોરી લઉં હું, તમે મુંજાવમાં હું તમારું કે અરે ચોદ મારી રા તારા થાય તોડી લેજે.
કિલ ચોરાઈ ગયું મારું, કિલ ચોરાઈ ગયું મારું ભોસડીનો, કિલ ચોરી ગયો મારો પીકીનો ભોગ.
એ આપણે હતા ક્યાં?
આ ભાઈ એમ પ્રસંગમાં બોલે હું નહીં એમ બાના બનાવે યાર, બાના નો કહેવાય ભાઈ બન. તું એને કે દર દર સોમવારે ભાઈ બન અહીંયા આવતો રેડી આપણે અહીંયા, પછીથી આવતો કેમ બંધ થઈ ગયો?
હા
ઓલા કહી દીધું એ તો ખોટા માણસો છે, ડાયરેક્ટ આવવાનું બંધ. એટલે પેલા બીજો પક્ષ જાણો તો ખરા.
ઇન્સ્ટન્ટ ફેસલો થયો ભાઈ,
એક એક ભાઈના ઘરે એમ ગોદા કરી દે, એ બીડીઓ પીતો એટલે એ બોલો તો બંધ થઈ ગયો. બીજો તૈયારી વગર ભરતી હાટું ખર્ચા કરતો તો એને બે શબ્દ કીધા તેને ખોટું લાગી ગયું રેડી. એટલે તમારે ત્યાં હાસુ સહન નથી થતું તો એ તમારો પ્રશ્ન છે ભાઈ, અમે તો કઈ બંધો
ક્યાં આવી છે બોલ ખડી ગાડી
તારી માને સધ્યો સધ્ય હું હું મોદીની આ મારા મારા મિત્રો જૂના અહીંયા મારા ભૂતપૂર્વ રસ્તો ભટકી ગયેલા માણસોની વાતો કરું છું.
કાંઈ નહીં. લઈ લે ભૂતપૂર્વનો થા,
ના જોન નથી.
હે એ લેતા નહીં ભાઈ દે છે, તમે નહોતું દીધું, તમે નહોતું દીધું એને આડા ખોદે.
ભૂતપૂર્વનો લઈ લે થા ભોસડીનો લે ને થા સદીના થા. હા તો દઈ દે થા, તો દઈ દે થા.
તમારા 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 બધાને લીધે મારો ધંધો ભાંગ્યો.
જય ભાઈ ભૂંડો માણસ છે, આડા ખોદે દે
તો
તો ત્યાં વસ્તુ લેતા બંધ થઈ ગયા.
હા
અરે ભલે થાય એની તો કાંઈ વાંધો નહીં, હું લઈ જાય, હું લેવાનું છે ફિનેલી બોટલ લેવાની છે.
ફિનાલી મોટર
હું કાલ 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 બકાલાનો કાકલો ન ચાલે તો મને કહેજે.
આગળ ડ્રોપ ચાર્જ કરે.
શોપમાં બંધા છે ક્યાંથી પડે
આ ડ્રોપ પાસે, ડ્રોપ પાસે,
સમય શોપે બંધા લગભગ.
હાલ તો
ડ્રોપ પાસે જો બ્લુ વાલ નાખી, જો ઘરમાં ભાગ્યો.
ડાઈ બાજુ ડાઈ બાજુ
મોકો ડેમેજ છે, મોકો ડેમેજ છે,
આ ડાઈ બાજુ છે, ધ્યાન છે મારું.
જે ઘરમાં ગયો છે
એક છે
કેટલાક છે ત્યાં?
બે હતા. ઘરમાં જાઓ, ઘરમાં જાઓ જલ્દી.
ફેન ઘરમાં
એક તૈયાર
શેડા શેડી છે સમજો.
એક જ ગોળી છે, એક જ ગોળી છે.
મોકો ડેમેજ છે.
ભૂખતી જ નથી.
સોદીને કેટલી બધી નાખી
ને જાય છે બારે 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 બારે.
હું ડેમેજ છું સમીર, હું મેળી મારી, હું પેલા મેળી મારી.
શેડા શેડી છે ભાઈ ને
ગ્રેનેડ આવ્યો, અહીં ગ્રેનેડ આવ્યો.
ક્યાં આગળ શેડા શેડી બાંધેલી છે.
આ મારી ઉપર રસડ્યું.
સમીર આવજે.
હમ
તો મેળી ભરે છે ભળવો.
જે કરી જાય. હા જી ભાઈ,
જાય માર ભાઈ આખો લાલ છે ગયો એક.
ક્યાં છે? મારી ગોળી તો ચડી મારજે રીવા માર રીવા, એક ખુલ્લામાં શું છે હું
કાંઈ વાંધો નહીં,
હું કાંઈ વાંધો નહીં, અહીંયા હું અહીંયા છું રે.
આઈને રે ને
હવે મારે મને પેલા ટ્રીટમેન્ટ મારી દે, ઓલા બધા બાધે ન્યા જા. એ ગ્લોર ફોડાય નહીં
ડેમેજ છે હરખાઈ નો.
તે મારી નહીં તેકતા લોડા એક બંદાને.
હા કોણ
એ ઓલે ઇન્જેક્શન મારે છે.
હા તારી માં ઇન્જેક્શન અત્યારે
એ ડોડા
હા
સામાન્ય થઈ ગયું ભાઈ, બધાને મળે છે.
ઓલા બેન કવર કર શોધી ના.
મારી મેચ મારી એને.
હું લઈ લઉં.
કિલ લીધો તે સોયરો ને કિલ
હા એ ડબલ્યુ મારી લીધી.
આ મારી
કેટલા કિલ ગયા મારા.
આ એસડી વાય પડી લઈ લે, તારી પાછળ ભરે છે, મને નથી ફાવતું.
ગાંડમાં ભરાઈ દે તારી ભાઈ. એ સુડે વાય પડી.
ભોસડી આવો છો સોદી નો.
અહીંયા આવો લોન્ચ પેડ નાખો ભાઈ, આવો જલ્દી પેલા તો ગાંડ મારવા જા ભાઈ, તારી ઉપર છાપ નહીં મળી.
અરે ગેણ મારા ભાઈ નીતા ઉતારો રોસ પણ ભાઈ ભોસડી ના ભાઈ લોડા.
ખાવાનું બોલાવવાનું ચાલે
હો ગોળે રેક્સ.
હા ચોદી ના તમને બોલવાની ભાન નથી પીકી ના.
આ બે જણે
આ બે દી પેલા મારા ઘરે બોલે ને તો સોદી ના ગાળું બોલતો તો લોડો.
કર
ઓય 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 રે
હલો સીધા ઘરની માથે હો ભાઈ બન. અહીંયા રહ્યો, અહીંયા સોન છે, અહીંયા હવે અહીંથી પાડી દેવાના બધાને. અટ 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 નીચે છે
ગયો એક એક ગયો ગયો ગયો.
લા કોણ છે?
રે ને ઘડીક રે રે, આ પૂરી થઈ જાવ ને ભાઈ કહું. કરે છે ગાંડ બળ કરે છે, રેવા દે ને ભાઈ, નાનો પડી. આ વખતે બંને નહીં અહીંથી ને ફાડ નાખવું છે. તમે ચિંતા ન કરતા. સો બંદા હજી હલાવે છે, બધા કવરમાં રહેજો, બધા ભડવા સાઈડમાં રહેજો. મોન્ટી ભાઈ એકલો સંભાળ લે. ડોડા ન્યા શું કરે? અહીંયા અમે હોય ન્યા રેવાય.
એટલે કોણ છે પણ એટલું બધું બળ કરે છે?
અરે ડોડા મારી ન્યા તે કહેવાય નહીં.
હા મારી તો કીધું તો ખરી.
એટલે નથી ખોલવું ના તો પડી ભાઈ, ચોકી નીકળ લે. ગાળા દેવું તો કટવાઈ જાવ ભાઈ પછી.
યા ભાઈ
હાલો ડેડો ડેડો
કેવી ગોળી પડી હતી તમે જોજે.
ગયો એ.
રેજે રેજે, હું હેઠો ઉતરી જાઉં. માઈ ગયો અહીંયા રેવામાં હારા વાટા જ નથી ઉપર.
એટલે નીકળ લે ભાઈ,
એ પાછળ બંધો આવ્યો સમીર.
આ બે છે બે છે.
અહીંયા છે ને બહુ ભારે પડવાનું છે. સમે તને અહીંયા સામાન કોને કીધું તું ભડવા? રસ કીધે એ આમાં ધ્યાન દેજે.
મને મારે યાર ફોકસ નથી થતું.
રિટર્ન આવું છું.
અરે મારા જો ઘડીક રે તો અહીંયા ઉતરજે સમી, ન્યા નો જતો પાછો લૂંટ, અહીંયા લૂંટ પડી છે તમ તારે.
ઓકે ઓકે.
આ ટોકન બોકન બધું પડ્યું છે.
આના ખબર આપજો ખાલી.
બંદો આયા શોર્ટમાં આવી ગયો.
એલા યા હા ભાઈ બહુ કરી એણે. ડોડા શાળી નીડી હોય ને
બેતાલીની
હે
દેખાતું નથી.
અડી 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 દોઢ
હા રીવા મારી યાર, મને
જો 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 જો
ઇન્જેક્શન મારે.
ઇન્જેક્શન મારે.
ખતમ લે ને.
અરે રિવાઈવ કરે છે ભાઈ ને
એ રીવા મારે ફટફટ ઝોન વહી જાય.
હા ખરેખર આ હલકાઈ કહેવાય યાર.
હે
ના મારું સુપર બહેન થાને રીવે મેં રીવે મેં રીવે દેખાતું નથી.
જો મારે ફટફટ તો અલગ પ્રોબ્લેમ બોલ સોદી ના
ફોકસ આખું ઓલું થઈ ગયું હતું બોલ એના કારણે.
છે યાર ભાન જો.
બોલો ને ફાંડ બોલ. મેં મારા ઘરે બોલો સોદી ના કાલે બોલતો બે ફાન લોડો.
બસ નથી બોલી ગયેલા મેં. મારે આ બધું ના
મેં ભાડો મારે મેં મારા કાને સાંભળ્યો ભોસડી ના
હા ભાઈ
લે તો તારે તને ખબર હતી હું ગાય બોલું છું તો મને બોલાવ્યો તું કમ થઈ.
સોદી ના.
આ બંદો રીવે કરવા આવે તારી માને સધે રીવે કરી લે.
હવે નહીં છે ભાઈ, હવે નહીં.
હે હવે નહીં ભાઈ, હવે એક જ ભૂલ કહી દી વારા ઘડીએ ભૂલ ખાવાની ભાઈ ભોસડી નો
સોરી રીવે કરવા આવે.
અરે ભાન વગર નો
સોદી નો આવો તો પીકી નો.
ગેમ છે, ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે.
એ મારે હું ભાઈ ડેમેજ હોય.
ગેમ છે.
ઉપર વાળા દે દીધો.
દીધો આ આઈ ગયો.
આ એક સિંગલ છે.
એક ભાઈ ગયો. આ ઓલો ડેમેજ છે.
એક મિનિટ વાલા.
અરે કેટલો ડેમેજ આપું?
ગયો.
થોડો થોડો ગ્લો થોડો મરી જાય
અરે આવો જલ્દી.
માર નહીં થવું સોદીના મરો મર લોડા.
તો. અરે સિંગલ છે, શું ભાગે છે?
અરે માઈ જા મરી જશે.
અરે ટી છે હરખાઈ.
આખો લાલ છે જે.
જો
અરે અરે
ગ્લોલ ફોડાઈ પડે સોદી ના ઘા કરે. માઈકાંગ લોકડે વાટ જોનું ભરે છે.
એ બંધો ચાલી જાવ બાને કટી ગઈ ને ભોસડી નો.
અરે જાને તાર ચાલુ હોય તો હા કટી ગઈ, ફૂલ કટી ગઈ ભાઈ.
હા સજા જલ્દી.
શોપની વાહે.
જો લાલી અંદર આવ્યો, અંદર આવ્યો, શોપમાં આવ્યો, કાળી ગયો.
આ કાંઈ બંદા હો, આ કાંઈ બંદા છે.
અરે એ અરે હજી એક છે મારો ડેમેજ છે.
સિંહે બે ડગલા પાછા લીધા, સિંહ ના પછી ઢાળ દીધું.
ભોસડી. રશ આવશે, રશ આવશે ન્યા જમણી બાજુ બંધો.
હા હા ડાઉન હા ડાઉન. સિંહ પાછો ડાઉન.
હું ઝોન કવર કરું છું.
આગો રે
સિંહ ભાગ છે ભાઈ.
સમીર આમાં બંધા છે વધારે જોજે સમીર.
હા નેટ આખો.
રેજે રેજે રેજે.
મામાને તું કરો કરે ભણા.
રશિયા મને ન ખબર, મને ન ખબર.
હાટ હાટ હાટ.
આ મત કબાય જાવ જો.
મારે કેવો નતો પણ ભાણા મારા પેટે ભળતા બોલાઈ ગયા.
અરે તારી માનો ભડવો લે.
હવે મુદ્દા ત્રણ જણા છે. હાલો ક્યાં હે જ લેવાનું છે. હાલો
ક્યાં છે છેલ્લો?
અમારી મોર હાથ નાખ છેલ્લો.
દેખાય છે.
એનું નામ તો કાળું છે. એ કાળું
ઠીક તે જોઈ લીધો.
એ વિજયભાઈ તને કેવું તો
લાલ એવું અર
લાલ આવ્યું.
યા.
ઓલે મારી લીધો લગે ખબર વિના.
એ.
એ બુયા કરી જો ઓ ગુજરાતી એ બુયા કરી છે ખાલી દીધા છે ખાલી આજ વાટીને છે મોન્ટી બેન હાથ કિલ કીધું ને પ્રો પ્લેયર ને કોઈ કિલ કરવાનો પડે ભાઈને થઈ જાય.
સોયરા છે
સોરાઈ ગયા ભાઈ.
આને કહેવાય ગેમ પ્લે ગાઈસ.
કેવા છોરાયા છોયરા.
સોયરા.
જો આ વિડિયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતને ખૂણે ખૂણે શેર કરી દો અને બને રહો ચેનલની અંદર ઢીલા.